જામનગરના લાલપુર બાયપાસ નજીકની સોસાયટીમાં ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. જામનગરના જીજી જસોદા સોસાયટીમાં એકી સાથે 8 મકાનમાં તાળા તૂટ્યા હતા. જામનગરના એસપી સહિતના પોલીસ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. મધરાત્રે બે અજાણ્યા લોકો ઘરમાં ઘૂસીને હથિયાર બતાવીને વૃદ્ધાને માર મારી સોનાના દાગીના ઝૂંટવી ગયા હતા. વૃદ્ધાને ઈજા થતાં સારવાર માટે જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યારે પોલીસ દ્વારા સીસીટીવી તપાસવા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આ 3 વાગે ઉઠી, પછી અહીંયા માણસને કંઈક ઠક ઠક થવા માંડ્યું તો મેં લોક ખોલ્યો તો એ ગરી ગયા માલકો. તે મને આ પકડીને મારા બુટિયા કાપવા માંડ્યા, હું પડી ગઈ, ત્યાં લાગી ગયું પગમાં.
તમને માર્યા એ લોકોએ?
માર્યા નથી, પણ મને પકડીને આ તોડે ને કાન, આ કાન તોડી નાખ્યા. આ તૂટી ગયો, આ ન તૂટ્યો, સમજ્યા? પછી કે મને મેં કીધું, એ ભાઈ, મારા ઘરે કાંઈ નથી, કીધું તમે ખોટું શું કામ લોહી પીઓ છો, કીધું. તો કે બોલો માં મને, કે આમ મૂંગે હાથ દઈ દીધો. પછી બુટી લઈને વયા ગયા. બે કપાટ છે મારા કપડાના, એ ખોયલા, કાંઈ જઈલું હોય ન જઈલું, પાંચ પછી હોય ગઈ આગળ તો એ ખોલીને વયા ગયા છે. કઈ ગાભા આમ નહીં ખાય, આમ નહીં ખાય.
કેટલા લોકો હતા એ?
બે.
બે લોકો હતા. તમને ધક્કો માર્યો હતો કે તમને માર્યું હતું કે એ લોકોએ?
ધોકો હતો જ નહીં, આમ હતું.
છરી હતી?
રેબાલું.
રિવોલ્વર હતું?
અવાજ કરતા જ ન કરતી આટલી વાર હે, એમ મને એટલું કીધું.